મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે. હરિયાણામાં ભાજપ અને જેજેપીનું ગઠબંધન તૂટ્યું છે. મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટરે રાજીનામું આપ્યું છે. મનોહરલાલ ખટ્ટર હવે લોકસભા ચૂંટણી લડી શકે છે. હરિયાણાને મળી શકે છે નવા મુખ્યમંત્રી. નાયબ સૈની અનિલ વિજનું નામ સીએમ તરીકે અત્યારે હાલ ચર્ચામાં છે. કેન્દ્રીય મંત્રી અર્જુન મુંડા અને તરુણ ચુગ પર્યવેક્ષક તરીકે હાજર રહેશે. ત્યારે લોકસભાની ચૂંટણીમાં બેઠકોની વહેંચણી પર પેચ ફસાયો હતો. જેજેપીના દુષ્યંત ચૌટાલાની જેપી નડ્ડા સાથેની બેઠક અનિર્ણિત રહી હતી. અપક્ષ ધારાસભ્યોના ટેકાથી ભાજપ સરકાર બનાવી શકે છે. ત્યારે આઉટપુટ હેડ મનીષ પુરોહિત અમારી સાથે જોડાયેલા છે. મનીષ, હરિયાણામાં અચાનકથી જ મનોહરલાલ ખટ્ટરની જે ગઠબંધન સરકાર હતી એ તૂટી ગઈ છે અને મનોહરલાલ ખટ્ટરે રાજીનામું આપી દીધું છે. કયા કારણો રહ્યા છે આ ગઠબંધન તૂટવા પાછળના? શું લોકસભાની ચૂંટણીમાં ટિકિટ વહેંચણી, બેઠક વહેંચણીને લઈને પેચ ફસાયો છે?
કિન્નરી, ઘણા બધા કારણો, ખાસ કરીને આ જાટલેન્ડમાં સૌથી મોટું કારણ એ હતું કે ભારતીય જનતા પાર્ટીને જેજેપી એટલે કે ચૌટાલાની વચ્ચે છેલ્લા કેટલાય સમયથી, લગભગ 4 વર્ષથીનો વધારાનો સમય છે કે જેમના બંને પાર્ટીઓ વચ્ચે આ કજોડા ચાલતા હતા. ભારતીય જનતા પાર્ટી પણ ચાહતી હતી કે જાટ વોટ જે છે એ તૂટે ત્રણ અલગ અલગ વિભાગોમાં અને જેના કારણે ભાજપને સીધે સીધો ઓબીસી વર્ગ અને બાકીના જે વર્ગ છે એનો સીધો સીધો ફાયદો થાય, કારણ કે કિસાન આંદોલન જે ફરીથી એકવાર સક્રિય થયું છે અને આ બધાની વચ્ચે જ્યારે ભારતીય જનતા પાર્ટીએ આ જે ખેલ કર્યો છે એની ખાસ કરીને તો જે ચૌટાલાની આ જે રણનીતિ છે એના તહેત ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે. પરંતુ હવે ફરી એકવાર એવું પણ ચર્ચામાં આવી રહ્યું છે કે ગુજરાત ફોર્મ્યુલા સાથે ભાજપ અહીંયા પોતાની નવી રણનીતિ સાથે કામ આગળ વધારે તો નવાઈ નહીં રહે, કારણ કે બે લોકસભાની બેઠકો એવી હતી કે જેના પર જેજેપી અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે પેચ ફસાયો હતો. ભારતીય જનતા પાર્ટીએ બે બેઠકો આપવાના મૂડમાં નહોતી અને એ જ કારણ રહ્યું કે જે સૌથી મોટું કારણ હતું, છેલ્લે આ ડિવોર્સ સુધી આવીને ઊભું રહ્યું. બીજી વાત અહીંયા એ છે કે મનોહરલાલ ખટ્ટર અને ભારતીય જનતા પાર્ટીના જે કેન્દ્રીય નેતૃત્વ છે એમની સાથેના સંબંધો લગભગ 9 વર્ષથી તેઓ સરકાર ચલાવી રહ્યા છે અને પ્રધાનમંત્રી મોદી સાથેના એમના વ્યક્તિગત સંબંધો પણ એટલા મજબૂત રહ્યા છે અત્યાર સુધીમાં કે પ્રધાનમંત્રી મોદીએ હજી ગઈકાલે જ એમના વખાણ કરતા કહ્યું હતું કે એક સમય એવો હતો કે હું મનોહરલાલ ખટ્ટરના બાઇક પર બેસીને સવારી કરતો હતો. અત્યારે રસ્તાઓ બહુ સારા બની ગયા છે, પણ એક સમય એવો હતો કે જ્યારે અમે બંને આ પ્રદેશમાં ફરવા માટે બાઇક પર સવારી કરતા હતા. પરંતુ આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી જે નવી રણનીતિ સાથે હવે પોતાની રણનીતિ એવી હોઈ શકે કે અપક્ષના જે લગભગ 8 ધારાસભ્યો છે એ પૈકીના લગભગ 6 ધારાસભ્યો એમને સમર્થન આપે છે અને એક જે છે એ એક અન્ય ધારાસભ્ય છે એ પણ જો એમના સમર્થનમાં આવે છે તો સીધી રીતે સરકાર બની શકે છે, તો ચૌટાલાની જરૂર નથી રહેતી. બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીને ખાસ કરીને રાજનીતિના જાણકારો એવું કહી રહ્યા છે કે એમાં નુકસાન માત્ર ને માત્ર જયંત ચૌટાલાનું છે, કારણ કે આવું કરવાથી માત્ર ને માત્ર ભારતીય જનતા પાર્ટીને ફાયદો એટલા માટે થઈ શકે કે જાટ વોટ બેંક જે છે એ અલગ અલગ વિભાગોમાં વેચાઈ શકે છે અને એનો સીધો ફાયદો ભાજપને મળી શકે. પરંતુ ચૌટાલા જે છે એ છેલ્લા ચારેક વર્ષથી ભારતીય જનતા પાર્ટી સાથે જે મનમુટાવ ચાલતો હતો અને એ જ કારણ રહ્યું કે તે અત્યારે ડિવોર્સ સુધીને આવું ઊભું રહ્યું છે કિન્નરી. પરંતુ હવે ગુજરાતની ફોર્મ્યુલા સાથે આ ભાજપ અહીંયા આગળ વધે તો નવાઈ નહીં, કારણ કે ગુજરાત એ રાજનીતિની પ્રયોગશાળા છે ભારતીય જનતા પાર્ટી માટે. આપણે બધા જાણીએ છીએ, મુખ્યમંત્રી સમેત આખે આખું જ્યારે કેન્દ્રીય જે કેબિનેટ છે, મંત્રીઓ છે, બધા રાજીનામું આપી ચૂક્યા છે, એવામાં હવે નવો ચહેરો કોણ હોઈ શકે એને લઈને પણ અટકળો ચાલી રહી છે. ભારતીય જનતા પાર્ટીના કેટલાક સૂત્રો કહે છે કે ભાજપની જે હવેની જે રાજનીતિ છે ઓબીસી કેન્દ્રિત રાજનીતિ ચાલી રહી છે, એવામાં પંજાબી ચહેરા તરીકે નાયબ સૈનીનું નામ સૌથી ઉપર ચાલી રહ્યું છે અને એનું કારણ એ છે કે નાયબ સૈની જે છે અત્યારે હરિયાણાના ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ પણ છે અને એટલા જ માટે, કારણ કે થોડા સમય પહેલા જ્યારે જાટ પ્રદેશ અધ્યક્ષ હતા એમને હટાવીને એમની સ્થાને ઓબીસી ચહેરા તરીકે, પંજાબી ચહેરા તરીકે એમને લાવવામાં આવ્યા છે, તો એની પાછળનું પણ ભાજપનું એક લાંબુ ગણિત હોઈ શકે છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ સ્ટેપ લે છે તો એની પાછળના 10 જે આગળની જે તૈયારી રણનીતિ કરીને જ કોઈ પગલું ભરતી હોય છે. અને આ જ વસ્તુ જ્યારે હરિયાણામાં એ આ પહેલીવાર એવું ઘણા સમય પછી એવું જોવા મળી રહ્યું છે કે જ્યાં ભારતીય જનતા પાર્ટી રૂલ જે હોય એ પાર્ટીમાં સરકારમાં અત્યારે ડખો પેદા થયો હોય, કારણ કે અત્યાર સુધીમાં આપણે જે જોતા રહ્યા છીએ મહારાષ્ટ્ર હોય કે પછી બિહાર હોય કે પછી અન્ય જે કંઈ રાજ્યોમાં થયું ત્યાં કોંગ્રેસ કે વિપક્ષ શાસિત રાજ્યો હતા જ્યાં આ પ્રકારની પરિસ્થિતિ આવીને ઊભી રહેતી હતી. પરંતુ પહેલીવાર એવું થયું કે ભાજપની સાથે રહેલી કોઈ પાર્ટીએ સાથ છોડ્યો છે, ઘણા સમય પછી આવું થયું છે અને ભારતીય જનતા પાર્ટી હવે અપક્ષના ધારાસભ્યોને પોતાના સાથે લેવા માટે મજબૂર થવું પડ્યું છે એ પણ કહી શકાય, કારણ કે એક બાજુ લોકસભાની જે ચૂંટણીની તૈયારીઓ ચાલી રહી છે અને બીજી બાજુ ખટ્ટરને જે મને એવું પણ રાજકીય સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે ખટ્ટરને હવે કેન્દ્રીય નેતૃત્વમાં એટલે ખાસ કરીને લોકસભા ચૂંટણી લડાવી શકે એમાં પણ કોઈ બેમત નથી, કારણ કે એવી પણ વાતો ચાલી રહી છે કે હવે મનોહરલાલ ખટ્ટરના સ્થાને નાયબ સૈની અથવા તો અનિલ વિજનું લગભગ મને લાગે છે ત્યાં સુધી વધારે પ્રભાવી નથી, કારણ કે અનિલ વિજ પોતાના નિવેદનો લઈને વારંવાર ચર્ચામાં રહેતા હોય છે અને પ્રધાનમંત્રી મોદી પણ આ વાતના સંકેત આપી ચૂક્યા હતા કે કેટલાક બોલકા નેતાઓના કારણે ઘણીવાર જે આખી પાર્ટી નીચું જોવાનો પણ વારો આવતો હોય છે અને અનિલ વિજ એ પૈકીના નેતાઓમાંથી ગણાય છે. પરંતુ નાયબ સૈની જે છે મને લાગે છે ત્યાં સુધી એ પરફેક્ટ ચહેરો સેટ થાય છે, કારણ કે હરિયાણાની રાજનીતિમાં અને ઓબીસી છે એની સાથે સાથે એક પંજાબી ચહેરો છે, એક બેલેન્સ કરીને ચાલવા માટે ભાજપ કદાચ નવા ચહેરા તરીકે કોઈને પ્રમોટ કરવાની વાત કરે તો નાયબ સૈની હોઈ શકે. બીજો પણ એક તર્ક છે કે ફરીથી એકવાર મનોહરલાલ ખટ્ટર જે છે એ અપક્ષના ધારાસભ્યોને સાથે લઈને નવી સરકાર માટે પોતે જ મુખ્યમંત્રી એવી પણ એક ફોર્મ્યુલા સાથે આગળ વધી રહ્યા છે. પરંતુ આ રાજનીતિ છે, અહીંયા ગમે ત્યારે ગમે તે વસ્તુ થઈ શકે, કારણ કે અનિલ વિજ એ જ એક ચહેરો છે કે જે થોડા સમય પહેલા જ્યારે રાજ્યપાલને મળવા માટે મુખ્યમંત્રી મનોહરલાલ ખટ્ટર જઈ રહ્યા હતા ત્યારે એમની જ ગાડીમાં બેઠા બેઠા હસતા હતા અને એક વિનિંગ મુદ્રા પણ એમણે આપી હતી. એટલે ક્યાંક ને ક્યાંક જે રાજનીતિના જાણકાર લોકો એવું કહી રહ્યા છે કે કાં તો મનોહરલાલ ખટ્ટર જ રહી શકે, પછી નાયબ સૈનીનો પણ એમાં સ્થાન આવી શકે છે. કિન્નરી, આ રાજનીતિ છે, એમાં કોઈ જ વસ્તુ ક્યારે પરફેક્ટ નથી હોતી, કયાસોના આધાર જ હોય છે. પરંતુ ભારતીય રાજનીતિમાં ભારતીય જનતા પાર્ટી એક નવો ટ્રેન્ડ શરૂ કર્યો છે, જે કયાસ લગાવો છો એનાથી પણ કદાચ ઉલટું હોઈ શકે.
બિલકુલ, અત્યારે અજય અમારી સાથે જોડાયેલા છે. अजय, आपसे जानना चाहेंगे, हरियाणा की राजनीति में जो हलचल देखने मिल रही है, विधानसभा का जो गणित है वो क्या कह रहा है, और नई सरकार अगर पुनर्गठन होती भी है तो उनके पास अब ज्यादा टाइम नहीं रहेगा। नवंबर 2024 में वैसे भी विधानसभा चुनाव आने हैं, क्या समीकरण देख रहे हैं?
देखिए, निश्चित तौर पे जो नया समीकरण अभी उभरा है, तो एक तरह से अगर पीछे देखें तो जेजेपी कोई ऐसी कंडीशन में नहीं है कि या उसने किसी तरह की चेतावनी दी है कि जिसकी वजह से जो वहाँ पर भारतीय जनता पार्टी की जो सरकार है उस पर किसी तरह का खतरा दिखाई दे रहा है। अगर जेजेपी हट भी जाती है तब भी भारतीय जनता पार्टी वहाँ पे मेजॉरिटी में है। 6 निर्दलीय विधायक उनके पास है, 41 उनकी संख्या है और एक तरह से कह सकते हैं 46 चाहिए और उससे ज़्यादा ही संख्या है, तो किसी तरह से सरकार पे संकट नहीं है। लेकिन मूल सवाल यही है कि एक ऐन वक्त पे जब वहाँ के मुख्यमंत्री 10 साल, करीब 9 साल के शासन के बाद इस्तीफा देते हैं, तो लोकसभा चुनाव से ठीक पहले ये इस्तीफा क्यों दिलवाया जाता है? और खास करके जेजेपी की तरफ से जो स्टेटमेंट आ रहा है, कहा जा रहा है कि 2 लोकसभा सीट वो मांग रहे हैं, तो उसका क्या मतलब हो सकता है? ये तमाम सारी चीज़ें ही इस पूरे प्रोसेस का एक हिस्सा है। और उसमें भी कहा जा रहा है कि चूंकि जेजेपी जो है वो खुद जाट वोटर बेस्ड पार्टी है, वहीं पर कांग्रेस पार्टी जो है वो भी एक तरह से जाट वोटों के सहारे 30 की संख्या पे को पिछले विधानसभा चुनाव में वो गई थी। दूसरी तरफ पंजाब में और खास करके हरियाणा के बॉर्डर पे किसान का आंदोलन चल रहा है, तो ऐसे में मुझे जो लगता है व्यक्तिगत तौर पर कहूँ कि भारतीय जनता पार्टी बिना रणनीति के ही आगे नहीं बढ़ रही है। लोकसभा चुनाव निश्चित तौर पर उसके ध्यान में है और भारतीय जनता पार्टी की हो सकता है कि ये रणनीति हो कि जेजेपी अगर अलग होकर के चुनाव लड़ेगी तो ऐसे में कांग्रेस का ही वोट काटेगी, तो इससे में भारतीय जनता पार्टी को सीधे तौर पे फायदा हो सकता है। हालांकि जो जेजेपी के चीफ हैं उनकी तरफ से ये कहा जा रहा है कि वो गृह मंत्री अमित शाह से मिलेंगे, उसके बाद अंतिम फैसला किया जाएगा। सभी लोगों को उसका एक तो इंतजार है। वहीं दूसरी तरफ अभी थोड़ी देर बाद जो विधायक दल की बैठक होगी, क्या खट्टर ही सीएम बने रहेंगे या खट्टर के अलावा कोई दूसरा बनेगा, ये तमाम सारे अभी अटकलें चल रही हैं। लेकिन ये भी कहा जा रहा है कि खट्टर ही सीएम रहेंगे और उनकी अगुवाई में नई सरकार बनेगी। हो सकता है कि कई उप मुख्यमंत्री दिए अलग अलग जाति समुदायों को ध्यान में रखते हुए। तो फिलहाल सभी को विधायक दल की बैठक का इंतजार है और साथ ही साथ ये कहा जा रहा है कि मनोहर लाल जो खट्टर है वो भी जो है हरियाणा के मुख्यमंत्री रहेंगे। और खास करके मनोहर लाल खट्टर के बारे में अभी थोड़ी देर पहले जो मनीष ने बताया, कल आपने प्रधानमंत्री नरेंद्र मोदी की रैली देखी होगी कि किस तरह से मनोहर लाल खट्टर का प्रधानमंत्री नरेंद्र मोदी ने बखान किया और किस तरह से बताया कि हरियाणा के चप्पे चप्पे पे वो बाइक के सहारे इन्होंने एक एक एरिया की खाक छानी है, यानी काफ़ी उन्हें पोर्ट्रे करने की कोशिश किया। तो ऐसे में मुझे नहीं लगता है कि हो सकता है कि मनोहर लाल खट्टर को हटाया जाए। तो मनोहर लाल खट्टर की ही अगुवाई में हो सकता है कि लोकसभा जो चुनाव है वो हो, लेकिन चूंकि जेजेपी को किनारे करके या जेजेपी को कांग्रेस के सामने खड़ा करके इस तरह से लोकसभा में भारतीय जनता पार्टी जा सकती है। यही रणनीति फिलहाल अभी दिखाई दे रही है। जी
બિલકુલ અજય, આપ હમારે સાથ જુડે રહે. મનીષ પણ જોડાયેલા છે અમારી સાથે. મનીષ, અહીંયા એક સવાલ એ થઈ રહ્યો છે, લોકસભાની ચૂંટણીઓ માથા ઉપર છે અને એવા સમયે આ પ્રકારે સરકાર પડી જવી, સરકાર તૂટવી અને સરકારનું પુનર્ગઠન કરવું, લોકસભાની ચૂંટણીને લઈને હરિયાણામાં શું ભાજપને ફાયદો થઈ શકે કે નુકસાન?
બિલકુલ, કારણ કે જે રીતે અજય હમણાં થોડી વાર પહેલા જે વાત કરી કે આ ભારતીય જનતા પાર્ટીની એક રણનીતિ પણ હોઈ શકે, કારણ કે અજય જે ચૌટાલા છે એ ઘણા સમયથી નારાજ હતા. 4-5 વર્ષથી એમનું આ રીતે જે અણબનાવની જે પરિસ્થિતિ બંને રાજકીય પાર્ટીઓ વચ્ચે રહી છે, પરંતુ એક રાજકીય મજબૂરી પણ હતી કે તેઓ અત્યાર સુધીમાં ચાલતા હતા. પરંતુ હવે નવા સમીકરણોના ધ્યાનમાં રાખીને કદાચ ભારતીય જનતા પાર્ટીની જ આ સ્ટ્રેટેજીનો ભાગ હોઈ શકે કે જે જાટ વોટ બેંક છે એના માટે કરીને આખી રણનીતિ તૈયાર કરી હોઈ શકે, એવું પણ બની શકે. અને ભારતીય જનતા પાર્ટીની રાજનીતિ છે જેને કયાસ લગાવવા બહુ મુશ્કેલ હોય છે, પરંતુ જેમ થોડી વાર પહેલા આપણે ચર્ચા કરી હતી એમ કે પ્રધાનમંત્રી મોદી મનોહરલાલ ખટ્ટર માટે ખૂબ વિશેષ એક પ્રીતિ ધરાવે છે અને એ જ કારણ રહ્યું છે કે અત્યાર સુધીમાં એ 9 વર્ષથી લગાતાર એ મુખ્યમંત્રી છે. ગુજરાત ફોર્મ્યુલા આપણે જોયું છે કે ગુજરાતમાં થોડા સમય પહેલા જે રીતે મુખ્યમંત્રીઓની બદલી થઈ હતી, અન્ય રાજ્યોમાં પણ જે પ્રકારે આ જ પ્રકારની પરિસ્થિતિ એક ફોર્મ્યુલા સાથે, અને આ ટેસ્ટ હરિયાણામાં મને નથી લાગતું કે અત્યારે થાય, પરંતુ આ રાજનીતિ છે અને આ ભાજપ છે એટલે એમાં અહીંયા કંઈ કહી શકાય એવું ઉતાવળું કહી શકાય, પરંતુ મને એવું લાગે છે કે લોકસભાની ચૂંટણીમાં એનાથી ભારતીય જનતા પાર્ટીને ફાયદો થાય એ જ ગણિત છે. કારણ કે આખા દેશમાં જ્યાં પણ આપણે જોઈએ છે જે રીતે ભારતીય જનતા પાર્ટી ઓપરેશન લોટસ ચલાવી રહી છે, જ્યાં જ્યાં પણ ગઠબંધનને મજબૂત કરવાની વાત હોય, આપણે જોયું હતું કે ઇન્ડી ગઠબંધનમાં જેટલા સાથીઓ છે એના કરતાં પણ અત્યારે ભારતીય જનતા પાર્ટી નાના નાના પાર્ટીઓ જેમના કોઈ સાંસદ પણ નથી એવી નાની નાની પાર્ટીઓને પણ સાથે લઈને ચાલવાનું મન બનાવ્યું છે. 15 વર્ષ પછી ટીડીપી અને બીજું જનતા દળ હોય એને પણ સાથે લઈને ચાલવાની એક રાજનીતિ બનાવી છે. એટલે એવામાં ભાજપ જે છે સામે ચાલીને કોઈ પાર્ટી સાથે જે છૂટાછેડા સુધી આવી જાય વાત ત્યાં સુધી આગળ વધે એવું મને નથી લાગતું, પરંતુ એની પાછળનું જે પણ કારણ હોય, પરંતુ અત્યારે લોકસભાની ચૂંટણી માથે છે તો ભાજપ એવું કોઈ રિસ્ક નહીં લે. પરંતુ જો એને વોટ બેંકનો સીધો ફાયદો થતો હોય, જાટ વોટર જે ખાસ કરીને અહીંયા જે પ્રભાવી વોટર છે એવામાં જો એને કંઈક ફાયદો થતો હોય તો આ પ્રકારનો નિર્ણય લેતા પણ ભારતીય જનતા પાર્ટી ખચકાય એવું નથી લાગતું. કિન્નરી.
जी, धन्यवाद मनीष, धन्यवाद अजय हमारे साथ जुड़ने के लिए।